કહેવાય છે ને કે સમય બડા બલવાન, સમય મહત્વનો છે. જો તમારો સમય સારો હશે તો સર્વ તમારી સાથે સારો વ્યવહાર રાખશે, સારી રીતે બોલાવશે, તમારું બધું સારું જ થશે. અને જો તમારો સમય બરાબર નહીં હોય ને તો બધું જ સારું હોવા છતાં, બધું જ હોવા છતાં તમારા જીવનમાં કષ્ટ આવશે, મુશ્કેલી આવશે. માટે સમય વીતી જ રહ્યો છે, સમય પસાર થઈ જ રહ્યો છે. એક મનુષ્યએ સદગુરુને પૂછ્યું કે સદગુરુ, અહીંયાથી સ્મશાન કેટલું દૂર છે? સદગુરુએ કીધું કે સ્મશાન દૂર છે જ નહીં. મનુષ્યએ કીધું કેમ? સદગુરુએ કીધું કે સ્મશાન તો અહીંયા જ છે, હાલ જ છે જ સ્મશાન, આ આખું પૃથ્વીલોક સ્મશાન ભૂમિ જ છે. મનુષ્યએ કીધું કેવી રીતે? કે તું બોલે છે કેટલાય જીવો મૃત થઈ ગયા સ્મશાન, જે તમારા શરીર પરથી કેટલાય બેક્ટેરિયા મરે છે, જીવે છે, સ્મશાન. અહીંયા હવામાં કરોડો જીવાણુઓ અત્યારે મરી રહ્યા છે, સ્મશાન. અહીંયા બધું મૃત્યુ તરફ જ જઈ રહ્યું છે, માટે આખો પૃથ્વીલોક એ સ્મશાન ભૂમિ જ છે. એવું નથી કે તમારું શરીર એક દિવસે સ્મશાનમાં જઈને મરશે, આ મૃત્યુ તરફ જ જઈ રહ્યું છે. દિવસ જાય એમ તમે મૃત્યુ તરફ જ પ્રયાણ કરી રહ્યા છો. આ મૃત્યુ તરફ જવાનો જ માર્ગ છે. માટે એવું ના વિચારશો કે મારા વીસ વર્ષથી આ તો વીસ વર્ષ પછી મૃત્યુ આવશે. ના ના, તમે મૃત્યુ તરફ જઈ જ રહ્યા છો. સમય આવે એટલે સંપૂર્ણ આ પંચ મહાભૂત પંચ મહાભૂતમાં ભળી જશે. માટે સમયની કિંમત કરો. તમને સમય મળ્યો સત્કાર્ય કરવાનો, હાલ જ શરૂ કરી દો. તમને સમય મળ્યો ગુરુ કાર્ય કરવાનો, હાલ જ શરૂ કરી દો. કાલની વાર ન જોશો, કાલની કોઈ ગેરંટી નથી, કાલે થાય ના થાય કોઈ જ કહેવાય નહીં. માટે જે કાર્ય કરવું છે આજે, અત્યારે, હમણાં જ કરો. સમય અમૂલ્ય છે, એને વેડફશો નહીં.